અમદાવાદમાં અંધારપટની સાથે અનેક વિસ્તારોમાં ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં ઠંડા પવનો સાથે વરસાદ ચાલુ છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ અમદાવાદ શહેરનું જોવા મળ્યું. હવામાન વિભાગે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે અને જેના પગલે વહેલી સવારથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે.
ને કારણે સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં પણ વહેલી સવારથી વાદળિયું વાતાવરણ જોવા મળતું હતું, ત્યારે બપોરના સમયે અમદાવાદમાં પણ હળવો વરસાદ જે છે તે વરસી રહ્યો છે. એસજી હાઈવેના દ્રશ્યો આપને બતાવશું કે વરસાદ જે છે તે અમદાવાદ શહેરમાં પણ વરસી રહ્યો છે. ખાસ કરીને હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદ જે છે તે રાજ્યમાં વરસશે અને ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના જે છે તે આપવામાં આવી છે. દરિયાઈ વિસ્તારોમાં કલાકના પ્રતિ પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે જે છે પવન ફૂંકવાની પણ આગાહી જે છે તે કરવામાં આવી છે. આજની વાત કરવામાં આવે તો આજે દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની લઈને યલો એલર્ટ જે છે આપવામાં આવ્યું છે. ખાસ કરીને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. યલો એલર્ટ જે છે તે આ વિસ્તારમાં જે છે આપવામાં આવ્યું છે. એટલે સમગ્ર રાજ્યમાં હાલ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે અમદાવાદમાં પણ બપોરે જે છે તે હળવો વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને ઠંડક જે છે તે વાતાવરણમાં પ્રસરી છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.